નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલે ખૂબ જ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાન ગભરાયું. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પાકિસ્તાન ગભરાયું છે. વિગતવાર વાત કરવામાં આવે તો આ સમયે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવનું વાતાવરણ છે. પાકિસ્તાન સરહદ પર પોતાના સૈનિકોની હાજરી વધારી રહ્યું છે. મળતી વિગતો વાત કરીએ તો પાકિસ્તાનની સરહદ પર અત્યારે રડાર, હવાઈ સંરક્ષણ પ્રણાલી અને ચીનની હોવિત્ઝર તોપો તૈનાત કરાઈ છે. તો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે એએનઆઈ અહેવાલ મુજબ આપને વાત કરવામાં આવે તો પાકિસ્તાની સેનાએ રાજસ્થાનના મારબંગ ત્યારે લોંગેવાલા ત્યારે સેક્ટર સામે રડાર સિસ્ટમ અને એરફીટ ત્યારે સિસ્ટમ ત્યારે તૈનાત કરી છે અને પાકિસ્તાની વાયુસેના કવાયત આર્મીના સ્ટ્રાઇક કોર્પ્સ સાથે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.